રૂપિયા 76,36,828ના હીરાની છેતરપિંડી કેસમાં એક વ્યક્તિને ઝડપી લેતી નિલમબાગ પોલીસ. માવજીભાઈ ભગવાનભાઈ ધામેલિયા દ્વારા નિલમબાગ પોલીસ મથકમાં ઈશ્વરભાઈ શામજીભાઈ ભંડોરિયા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી કે ઈશ્વરભાઈ દ્વારા તારીખ 1/5/2024થી લઈને તારીખ 3/9/2024 દરમિયાન તેમની અને તેમના દીકરા નિલેશ પાસેથી પોલિશ હીરા, જેની બજાર કિંમત 93,48,508 વેચાણ માટે લઈ ગયેલ, પરંતુ બાદમાં હીરા વેચીને અમને રૂપિયા નહીં આપી છેતરપિંડી કરી. બાદમાં ભાવનગર ડાયમંડ એસોસિએશનના પ્રમુખ ઘનશ્યામભાઈ ગોરસિયા દ્વારા 93,48,508માંથી 7 વીઘા જમીન અને 10 લાખમાં સમાધાન કરાવી આપેલ, જેમાં 76,36,828 રૂપિયા બાદમાં દેવાનું નક્કી થયેલ, પરંતુ બાદમાં અમને જાણવા મળેલ કે અમારા બાકી નીકળતા રૂપિયા ઘનશ્યામભાઈ ગોરસિયા અને ઈશ્વરભાઈ ભંડોરિયા એક સમ કરીને અમારી બાકી નીકળતી રકમ ઓળવી જઈ અમારી સાથે છેતરપિંડી કરેલ છે. જે અંગે નીલમબાગ પોલીસ મથકમાં ઈશ્વરભાઈ શામજીભાઈ ભંડોરિયા અને ભાવનગર ડાયમંડ એસોસિએશનના પ્રમુખ ઘનશ્યામભાઈ ગોરસિયા વિરુદ્ધ ફરિયાદ નોંધી ફરિયાદના આધારે નીલમબાગ પોલીસ દ્વારા ઈશ્વરભાઈ શામજીભાઈ ભંડોરિયાને ઝડપી લીધા હતા, જ્યારે ભાવનગર ડાયમંડ એસોસિએશનના પ્રમુખ ઘનશ્યામભાઈ ગોરસિયાની અટકાયત કરવાની બાકી હોય તેમને ઝડપી લેવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.